નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ફૂલે પુષ્પાના તુવેરના વિઝિટમાં આપણે આવ્યા છે. તો સૌ પ્રથમ આપણે ખેડૂતનો અભિપ્રાય લેશું. અને સૌ પ્રથમ પહેલાં તમારું નામ આપજો ને.
ક્યાળા ઝલક ભીખુભાઈ,
બરોબર છે. અને તમારું ગામ, જિલ્લો, તાલુકો?
ચાતરાવાડી, જુનાગઢ, મેંદરડા.
બરોબર છે. અને આ તુવેર કઈ છે?
ફૂલે પુષ્પા.
બરોબર છે. અને તમે કેટલાક વીઘાનું વાવેતર કરેલું છે?
સાત વીઘાનું.
હા, તો તમે અત્યારે ફ્લાવરિંગને કઈ ટાઈપનું છે?
ફ્લાવરિંગ સારું છે.
બરોબર છે. તો તમે બીજા ખેડૂતને શું ભલામણ કરી શકો કે આનું વાવેતર કરવું જોઈએ?
હા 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 કરી શકીએ સો ટકા.
હા, અને બીજું કે આ તુવેર આજુબાજુમાં બીજી બીજી અન્ય કંપનીઓની તુવેર હોય એની કમ્પેરિઝનમાં કેવી લાગી તમને?
હા, આ સારી લાગે.
એના કરતાં ઉત્પાદનમાં પણ કેવું રહેશે?
સારું જ રહે ને.
હા, તો ફાઇનલી ખેડૂત મિત્રો, આપણે નજીકથી કેમેરો કરીને બતાવજો અને બાજુની બધી આપણે બતાવી કે અત્યારે તમે જોઈ શકો તો અત્યારે આ રીતનું અત્યારે ફ્લાવરિંગ પણ બેસી ગયું છે. અને આ કેટલા દિવસની તુવેર થઈ છે અંદાજે?
અંદાજિત.
આમાં મગફળી હતી કે શું હતું?
હા, મગફળી.
તો મગફળીના પાળા ઉપર આનું વાવેતર કરેલ હતું, તો બરોબર છે.
હા હા.
તો આ ખેડૂત મિત્રો કદાચ પાંત્રીસ દિવસ કદાચ પાકવાના લેશે હજી.
હમ.
અને અત્યારે આ પરિસ્થિતિમાં આપણે મેંદરડા તાલુકાના કયું ગામ તમારું છે?
ચાંદ્રાવડી.
સાંદ્રાવાડી ગામની અંદર આપણે આવ્યા છે. તો અત્યારે અહીંયા આવો ફાલ છે. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં બીજા ગામની પણ મુલાકાત લેશું, ત્યાંનું પણ ફીલ બતાવશું, જેથી કરી અને ફૂલે પુષ્પાનું રિઝલ્ટ આપણે ઓલ ગુજરાતમાં કઈ પ્રકારનું છે એ પણ તમને જાણવા મળે. તો બસ આજે આટલું. નમસ્કાર.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.